આપણા શરીરનું દુઃખ આપણે જ જાણવું જોઈએ. એટલે દરેક ક્ષેત્રે એચઆર અલગ અલગ હોય, દરેક બિઝનેસમાં એચઆર અલગ સ્થિતિ પ્રમાણે હોય. કોઈ પ્રોફેશનલનું બિઝનેસમેનનું એચઆર અલગ હોય, રિલાયન્સનું અલગ હોય, અદાણીનું અલગ હોય, મારું અલગ હોય અને પેપ્સિકોનું અલગ હોય. તો એચઆર એવું વસ્તુ છે કે એક ઇન્સાનને એક ઇન્સાન તરીકેની બોન્ડિંગ, નજીકતા. આપણે એક વર્કરની નજીક જવું જોઈએ. વર્કર છે એ ખાલી કામદાર નથી, એ આપણા દીકરા કરતાં પેલો કમાવ દીકરો છે. આપણો થાશે તો થાશે, નહીં તો રોટીવાર. તો કમાવ તો આ છે, બીજાનો દીકરો આપણો કમાવ છે. તો એની પહેલાં આપણે નજીકતા લેવી જોઈએ કે આપણો સાચો કમાવ દીકરો આ છે, તો એને કમ્ફર્ટ ઝોન મળવો જોઈએ કામનો, એને પૂરી સુવિધા મળવી જોઈએ. એટલી તો સુવિધા આપણે નથી કહેતા કે તમે એને બિઝનેસ ક્લાસમાં સફર કરાવો, પણ કામના એરિયામાં એની માનસિકતા બ્રોડ થવી જોઈએ, દબાઈ ન રહેવી જોઈએ. ઘણા પ્રોફેશનલ માર્કેટિંગમાં દબાવવાળું હોય, પણ એ એને ચાલે, જ્યારે બેઝિક ન ચાલે. તમે નહીં માનો, આજ સુધી આવડું મોટું અમારું પ્રોફેશનલ તરીકે ચાલે છે. આજે ઇન્દોરમાં કોઈ ગુજરાતી વ્યક્તિ નથી, તો પ્રોફેશનલ છે પણ દબાવ નથી, કારણ કે પ્રેક્ટિકલ ને પ્રોફેશનલ બે વસ્તુ છે. એટલે કોઈ માણસ એક ફ્રી માઇન્ડથી કામ કરી શકે ત્યારે તમારો એક સાથીદાર બને છે. તમે નહીં માનો, મારો 20 વર્ષથી ડ્રાઈવર છે, એકનો એક ડ્રાઈવર, ડ્રાઈવર બદલો નથી. શું કામ? કે 6 વાગ્યા પછી એની ડ્યુટીની જરૂર જ નથી પડતી. 6 વાગ્યા પછી ક્યાંક મારું તો સિટી નાનું છે, નાની ગાડી લઈને હું જાતે વયો જાઉં. તો એને આપણે દરકાર રાખવી પડે છે. એને પહેલાં નાનું હતું તો ઠીક છે, અમે એટલી બધું ધ્યાન ન રાખતા. આજે એક એને મેડિકલની સુવિધા, એને કપડાની સુવિધા, એના ફેમિલીની મેડિકલની સુવિધા આપીએ છીએ, એના ફેમિલીના એજ્યુકેશનની સુવિધા. આ મેડિકલની એજ્યુકેશનની બધાને પાવર છે, કારણ કે આજે એને જ બનાવેલું છે, આ મેં નથી બનાવેલું. આજે મારાથી કે તમારાથી શું થાય? કશું જ ન થાય. એટલે એ એક એચઆર એવું હોવું જોઈએ કે આપણી નજીકતા કેમ મેળવવી. જેમ મોટું થાય એમ દૂરી થતી જાય છે, આપણે સમજીએ છીએ, ત્યાં અલગ પડે, ત્યાં અલગ ટાઈપના પ્રોફેશનલ એચઆર આવે. એટલે એચઆર મારી દ્રષ્ટિએ પ્રેક્ટિકલ એચઆર એ કહેવાય કે એક ઇન્સાન એક ઇન્સાનને નજીકતાથી જોડો, એ કોઈ આપણો વર્કર નથી. મેં કોઈ દી મારું પર્સનલ કામ મારી ફેક્ટરીમાં આવી અને તમારે પૂછી જોવાનું, પર્સનલ કામ મેં કોઈ દી નથી કરાવ્યું. મને પાણી ભર દે, મારી બેગ લઈ જા, આમ કર તેમ કર, હુકમ નહીં. એક ભાઈ તરીકે મારો નોકર નથી, એ કંપનીનો નોકર છે, એ તરીકે હું કામ એની પાસે કરાવી શકું. તો એ આપણી એક વિચારધારા હોવી જોઈએ. એને કારણે આજે આવડી મોટી પ્રેક્ટિકલ રીતે એક ગામડાની વ્યક્તિ આટલે પહોંચી શકતી હોય તો તમે કેમ ના પહોંચી શકો? એક લોકોને સાથીદાર બનાવીએ. એક આપણે કોઈ દી નાના નથી, આપણે મોટા નથી. મોટા નાના હોય તો નાનો મોટો સામેવાળો થાય ને. એટલે અમે એમ કહીએ, અમે કોઈ દી ગરીબ નથી, અમે અમીર નથી, અમારી સાથે અમારો માણસ એ અમારો સાથીદાર છે. નાનો છે એ જ આપણને મોટો બનાવે છે, મોટો હોય એ આપણને નાનો બનાવશે. મોટો માણસ નાનો બને, નાનો માણસ મોટો બને, એ તો સ્વાભાવિક છે. અમારો અહીંનો ડીલર તમને વાત કરી કે એ આજે 2 લાખ રૂપિયાનો સેલ કરતો હતો, એ 3 કરોડનું કરવા માંડ્યો. તો એ મોટો બન્યો તો આપણે મોટા બન્યા. આજે દરેક ડીલર કોઈ તમારો સુરતનો હોય, તમે પૂછો તો મારું નામ આવશે. પણ હું તમને એમ કહું, તમારે એક મહિનો સાથે રહું તો ફોન કોઈનો ના આવે. તો એ એક એવું નથી કે બધા પાસે નંબર હોય પણ કોઈ ફોન ના કરે, કારણ કે બધા સંભાળી લેતા હોય. એ રીતની આપણે એક ડર વગરનું, એક દબાવ વગરનું પણ એચઆર હોય અને દબાવવાળું એચઆર હોય, એટલે એક સમય અને સ્થિતિ પ્રમાણે એચઆર બધે અલગ અલગ લાગુ પડતા હોય. જે લોકો જે મેન્ટેન કરી શકે કડકાઈથી ને પ્રોફેશનલ એકદમ, નિયમ એટલે નિયમ. ઘણી જગ્યાએ જો નજીકતાથી કરવું હોય તો ક્યારેક એવું પડે કે ભાઈ નિયમ છે એ નિયમ જ ટકે અને આપણે જ આપણી કંપની ના રહીએ તો ત્યાં નિયમ ચેન્જ કરવો પડે. એટલે આ રીતે અમારે ત્યાં તો એક પ્રેક્ટિકલ, અમારે ત્યાં ફેક્ટરીમાં આવો તો દરેક નાનામાં નાના વર્કરના મોઢા ઉપરથી તમને વંચાઈ જાય કે આ લોકો કંપનીના વર્કર નથી. એક કંપની અહીં કંપની છે, કંપની કઈ? એક ઇન્સાનની. તમે એને પૂછો કે ઘરે મજા આવે કે ફેક્ટરીમાં, તો કે ભાઈ અમને અહીંયા મજા આવે. અહીંયા અમારે હજારો લોકો અમારી સાથે અમારા સાથીદારો છે, અમે એક છૂટથી રહીએ છીએ. એ ટાઈપનું એક અમારે ત્યાં એચઆર છે. થોડું થોડું પ્રોફેશનલ ને થોડું થોડું પ્રેક્ટિકલ.
તો એ ધીમે ધીમે એક એક કંપની આજ વધતી જાય છે, એક એક ફેક્ટરી વધતી જાય છે. વધતા વધતા ઓલ ઇન્ડિયામાં પણ કંપની થઈ શકશે અને ઇન્ડિયાની બહાર પણ મોટા દેશોમાં પણ અમે કંપની નાખી શકીએ એવી અમારી ટીમ તૈયાર થઈ ગઈ છે. આજે સંપૂર્ણ સેપરેટ મારા વગર ચલાવે છે. તો એક પ્રોફેશનલ તરફ જઈ અને એક વિદેશોમાં પણ અમે સ્થાપી શકીએ એ રીતની અમારી આ પ્રેક્ટિકલ અને પ્રોફેશનલ બે સાથે મળીને એચઆર અને એક બિઝનેસમેનની નજરમાં પણ અમે દેખાવા માંડ્યા છીએ ને નહીંતર અમે એક ખાલી ઇન્સાન હતા અને એક ઇન્સાનની ફોજ ખડી કરી અને એમાંથી એક ઇન્સાનમાંથી એક બિઝનેસમેનનું નામ થયું. એટલે આજે ગુજરાતમાં શક્તિમાં શક્તિશાળી ચેમ્બર હું સુરતનું માનું છું. એ જો ચેમ્બર અમને બોલાવતી હોય તો અમે એવું માનીએ કે અમારી એક પહેચાન તો થઈ મોટી. આ અમારો ગોલ હતો. બાકી એચઆર બુકમાં શું છે એ મને ખબર નથી, પણ મારી રીતે આ એચઆર અમે કરીએ છીએ. અમારું એચઆર આવું છે એ તમને કીધું મેં. બાકી એવું નથી કે હું કહું, કારણ કે મને કોઈ બુકનું જ્ઞાન નથી, એચઆર હું કોઈ ભણેલો નથી. એટલે આ રીતની એક પ્રેક્ટિકલ એચઆરને હિસાબે જ આ કંપની બનેલી છે એટલું હું કહી શકું. પણ ત્યારે એચઆર શું છે એ મને ખબર નહોતી. આજે આ એચઆરનો વિષય આવ્યો એટલે મારે પહેલી વખત એચઆર આવું છે એવું મેં આટલા વર્ષોમાં પહેલી વખત એચઆર તરીકે મારી કંપનીમાં આવું એચઆર છે. કોઈ પણ નાનો વર્કરને મારી સાથેની વચ્ચે ગેપ નથી. નાનામાં નાનો વર્કર મને મળવા આવે તો કોઈ એને રોકી ના શકે. પણ તમને એમ કહું કે વર્ષમાં કોઈ એક વ્યક્તિ મળવા આવતું નથી, એવું નથી. દબાવ રાખો, પડદો રાખો તો ધક્કો મારશે. કોઈ નાનામાં નાનો વર્કરને પૂછી જવો, ચંદુભાઈ પાસે જવાનું તને રોકે? ન રોકે. ડીલર કોઈ રોકે તો ડીલરનો પણ ફોન ના આવે મને. તો આ એક સિમ્પલ તરીકેનું એક મારું મેનેજમેન્ટ આટલે હદ સુધી સક્સેસ થયું છે. ઘર તો ઘર, ફેક્ટરી તો ફેક્ટરી. ફેક્ટરી જાઓ એટલે ઘરેથી ફોન ના આવે, ફેક્ટરીએ જાઓ, ઘરે જાઓ તો ફેક્ટરીથી ફોન ના આવે. બધું કાપતો જાઉં, જ્યાં હોવ એ સ્થિતિમાં જીવવાનું. સવાર સુધી પથારી નહીં કરવાની, જેવી થાય એવી બપોરે સૂઈ જવાનું. લોકો સુખી થવું છે, સુખી થવું છે, સવાર સુધી પથારી હારી કરે, થાય દુખી. જીવન સુધી મારે હજી બિઝનેસ મોટો કરવો છે, મોટો કરવો છે. એ જીવન પૂરું થઈ જાય, બિઝનેસ થાય કે ન થાય. એટલે હાજરમાં આપણે સુખી છીએ અને હાજરમાં લોકોને સુખી કરવા છે તો આપણે સુખી થાય. Thank you. Bye.